ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વિવિધ મેડિકલ સેવાઓ વધારવામાં આવી છે જેના ભાગરૂપે ભાનુમતી વાડીલાલ ગાંધી ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે જે ડાયાલિસિસ સેન્ટરનું આજરોજ મુંબઈની ભારતીય આરોગ્ય નિધિ હોસ્પિટલના એમડી ડૉક્ટર અરૂણ શાહ જીઆરપી કંપનીના એમડી રાજેન્દ્ર ગાંધીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને રિબિન કટિંગ સાથે ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જીઆરપી આઈડીઆઈસી કંપની દ્વારા એક કરોડ રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં આઈડીએસ ટ્રસ્ટ પ્રમુખ રાજુ ગાંધી, અરુણભાઈ, કમલે સુદાણી, અશોક પંજવાણી, ઉદ્યોગપતિ પરેશ મહેતા સહિતના આમંત્રિતો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગ પર જ્યારે જયબેન મોદી હોસ્પિટલ કે અંદર હમ નયા ડાયાલિસિસ સેન્ટર કા ઉદ્ઘાટન હુઆ હે, જિસમે 9 આધુનિક બેડ રખે હુએ હે ઓર ઉસકે સાથ સાથ जो एग्जिस्टिंग नो है उसके कारण हमारे यहाँ जो किडनी डायलिसिस के जो पेशेंट्स को जो तकलीफ होती थी लाइन लंबी लगती थी उनको अभी इतनी राह देखनी नहीं पड़ेगी और यह सुविधा से उनको उसका लाभ मिलेगा जयाबेन मोदी हॉस्पिटल हमेशा समाज की सेवा के लिए तत्पर है और इन सात पाँच सात दिनों में पाँच सात सालों में उन्होंने ऐसा अभूतपूर्व काम किया है जिससे अंकलेश्वर और भरूच की सारी जनता को उसका लाभ मिला है और हम चाहते हैं कि हम इसी तरह से जनता की सेवा में उनके स्वास्थ्य को सुधारने की सेवा में स्वास्थ्य को बनाए रखने की सेवा में हम तत्पर रहें और हम अग्रसर रहें ऐसी हमारी भावना है